હાલો ગાઈસ, કેમ છો? મજામાં આવ્યો? મજામાં. Welcome to vlog. અને આજે કપડાં તો ઈજી છે, કેમ કે સાંજે તો બદલાવી ગયો હતો, એટલે પછી સવારે હું બદલાવાના આવે, એટલે ઇગ્નોર કરો. અને અહીંયા છે આપણું લેપટોપ. અહીંયા આવીએ, મમ્મી કંઈક કહેતી આગળથી.
એમ કહેતી કે ભાઈ, તમને હું ભૂખ લાગી કે તમારી રોટલી થઈ ગઈ?
નેથ લાગી.
નથી લાગી?
ભૂખ તો લાગી જોઈએ ને.
તમારે સવાર નાસ્તો તો કરવો નથી. આપણે બપોરે
એમ નહીં, રોટલો કેવડો મોટો કરવાનો છે?
એટલે કરું તો તાવડી જેવડે બનાવી શકું, પણ અવડો નથી બનાવવો આ વખતે, નાનો બનાવવો હું.
લાવા પડી છે નોંધાઈ ગયો.
ન પડે ને, રોટલામાં કઈ ફેર ન પડે.
કેવું પડે આમ? હજી તો આ એ સારું કેવાય, આ આટલી જગ્યાએ રાખે.
એ કાંઠો મેં બાકી રાખ્યો, બાકી કાંઠો રહેવો ન જોઈએ. કાંઠા બરોબર જ રોટલો થવો જોઈએ.
આમ હજી આ ઝીંકું જ છે હું કહું.
નાનો રોટલો મેં બનાવ્યો, તારે જોવો હોય રોટલો તો તાવડીના કાંઠા બરોબર બનાવો બનાવો.
ના, અત્યારે હજી
તો વાંધો નહીં.
અહીંયા રોટલી બને. ખાયરેકની સિઝન ચાલુ થઈ હતી, જો ખાયરેકનું હમણાં તો હાલે. મીઠી છે નથી?
ખરેખ તો બહુ મીઠી છે.
એ લો તો છે ને, જમવાની જો તૈયારી હાલે, એટલે જમી લઈએ અને પછી મળીએ આગળ.
હાલો, જમવું હોય તો જમી લઈએ હવે કા.
રીંગણાનું કર્યું લાગે, ભરેલા રીંગણા કર્યા અને રોટલા ને શાક ને બધું આવું છે. સારું હાલો તો જમી લઈએ, પછી મળીએ. હાલો ભાઈ, તો જો junagadhમાં વરસાદ છે જોરદાર અત્યારે, અને જોરદાર વરસાદમાં તો એક જ અહીંયા junagadhમાં તો દ્રશ્ય આમ આખું જોવા જેવું હોય ને, એક ગિરનાર, જટાશંકર, પછી આપણે ઉપર ઓલું કયું મમ્મી બીજું હવે આપણે દાતારે ઉપર ચડવાનું. એ આમ જોઈએ તો બધું લીલું છે અત્યારે હોય. અને મમ્મી હે
ત્યારે મજા આવે કા? અત્યારે મજા આવે બધી જવાની.
હા, એટલે જા મમ્મી મેં કીધું હાલો, હવે જે મારી પાસે મોબાઈલ નથી, આજે ફોન કર્યો ને તો આજે કીધું કે ભાઈ હજી 2 દિવસ જાય.
ભાઈ, તાર પાસે મોબાઈલ ન હોય તો તું હું ચિંતા કરે હાલની પાસે હવે.
એટલે હવે માની લ્યો આપણો મોબાઈલ હે હવે જોતું નથી, એટલે આ બધા ભેગા આવે, કેમ કે પપ્પાના મોબાઈલમાં વિડીયા શૂટ થાય ને એમાંથી અપલોડ થાય, લેપટોપમાંથી પબ્લિશ થાય, એવું બધું હાલે. અને ફોર ભાઈ આવવાનું હોય તે ઉદય ભાઈ આપણો વાઢેર, ઉદય વાઢેર આવે એ હોય કે ભલા, બાકી અમે ગાડી લંબી જતા હોય લોકો તરફ. અત્યારે ફોર વ્હીલમાં એટલે પલર એ નહીં બધું હાલે રાખે. હાલો એ બીજો નજર બીજો આગળ મળીએ અને આગળ મળીએ, બરોબર. એટલે હજી વાદળા છે ને એક ખરખા છે ને એક ખરખા હોય એટલે સમજી લેવાનું કે વરસાદ જે પડશે. અને એ વરસાદ પાછો હે ને ટકી રહે, ઓલો તો જરાક ભરા આવે વાદળું એમાં પછી
હા, એ ઘડીક આવે ને વયો જાય ને એવું છે હવે.
ના, અત્યારે તો આમ છે અંધારો.
આમ તો એમ લાગે કે વરસ તો બહુ છે.
હા, તોય મમ્મી એ તો ખુલ્લી રાખ્યું કાચ.
એટલે
અહીંયા જો વરસાદ ધીમો ધીમો ચાલુ છે.
તાર તો ઘોર લાગે કા.
હા.
અંદર ગેટમાં એન્ટર થયા અને આ સામે જોઉં ને તો આ ગિરનાર જ છે ઉપર હજી, એવું નથી અહીંયા લગી એમ. એટલે એ જે નથી દેખાતું ને અહીંયા અત્યારે એટલું વરસાદ પડતો લાગે એવું હે.
ઉપર થઈ ગયું કાળું ડિબાંગ.
અરે આ ઉપર તો એમ જ લાગે જાણે આમ ઠાર એટલો પડ્યો, ધોધમાર વરસાદ પડે અહીંયા.
હા,
મમ્મી કહે છે કે અહીંયા ધોધમાર વરસાદ પડે ઉપરવાસમાં. અને ખરેખર એકચ્યુઅલી આ વિડીયોમાં આપણે અત્યારે એ ન જ દેખાતું હોય કદાચ, પણ અહીંયા આમ આપણે રૂબરૂમાં જોઈએ તો આમ આપણે અંદાજો આવે.
અંધારું થઈ
અશોક શિલાલેખ.
અશોક શિલાલેખ છે બટ અહીંયા એક તો વિડીયો અંદર એલાઉડ નથી અંદર, અને એ એલાઉડ ન હોય તો પછી આપણે જવાય એવું નથી, પણ વિડીયો એલાઉડ હોય તો આપણે તમને બતાવીએ બધાને. એટલે અને આ અહીં તો જો
હા, જો
તાણે ઝાડવા બહુ સારા દેખાય કા કરણ, એકદમ લીલા લીલા
એક નંબર લીલું છમ એ.
લીલા સમ.
વાહ કુદરત વાહ.
આ કુદરત
આ કુદરતને અત્યારે જુનાગઢમાં વરસાદના આ મોસમમાં જોવા મળે છે આવું. આ કઈ જેવું તેવું કહેવાય, આમ તો જોવા એકદમ ઘાટું લીલું છે આમ.
વરસમાં એને ચોમાસાના 4 મહિના પાણી નડે.
હા, અને ઉપર આ ઉપરવાસમાં વરસાદ ચાલુ છે આમ.
એવું લાગે
ખરેખર આ અત્યારે કેમ બાકી લાગે જોવા જેવું.
આવતો હોય છે.
હા, તો
આવશે ને વરસાદ.
ડુંગરમાંથી જ વાદળ ભરે ને આવે, પછી આ સાઈડે એમ જ છે એવું.
એ આવ્યો અંધારું લાગે છે એટલે કે
હમ શું કે
ડુંગરના પાંચ પગા થઈ ગયા.
આમાં એ નદી આગળ છે ત્યાં આવ્યા છે, મને લોકેશન નથી ખબર પડતું. હું મમ્મી આવે કે આના કરતા ડુંગરના પાંચ પગા ચડી ગયા તો સારું હતું. આ સાઈડ ગાયું ભેગું હોય એટલે આવું તો હોય જ, ગામડામાં આવવું જોઈએ ભાઈ. કવરમાં મોબાઈલ નાખ્યો પણ વિડીયો તો રડી જ ઉતરે હરખો. કે હું હે ગાયું. ઓહો,
હે લગભગ જટાશંકર વરસાદ વધારે આવ્યો હોય તારું બોલાય તો ખરું.
એટલે અહીંયા જાવ આવી રીતનું હતો. હા, અમે અત્યારે અહીંયા આગળ અહીંથી જ કદાચ જટાશંકર જવાય.
હા, અહીંયા પણ ભાઈ ટાઈમ જોઈને હવે
અહીંયા આવ્યા બાજુ ટાઈમ અને આવી રીતે આખું નીકળું ખસકાણ.
હા, આ સાઈડ પાણી આવી ગયું હોય તો નીકળવાનો વાંધો થાય હો.
એટલે જોઈએ હવે આગળ જઈએ. હા, વરસાદ વધારે વધારે પાણી આવ્યું હોય, વરસાદ આવી જાય તો પાણી આવી જાય, એમાં નો મેળ આવે.
આજે આવે ને જટાશંકર હતી ગાડી તો વયું જાય ખરા સુધી.
ગાડી વહી ગઈ પણ ગારો છે એટલે પડે, સ્કૂટી બુટી નથી ને જાય પાણી ભર્યું.
લાગે આમાં પાણી આવી જાય ને ક્યાંક તો ખબર છે ક્યાં આમાં છે ને આવા પાણીમાં વધારે ઓલા હોય.
આગળ ભેહું છે, ભેહું ગાયું આ સાઈડ જરાક આમ કહેવાય ને કે માલધારી સમાજ ને એ બધા આ સાઈડ વધારે, એટલે અહીંયા તો હોય ભેહું હોય એટલે.
હા, સારું છે તો અહીંયા સમજ.
બાકી અહીંયા જો આખું વાતાવરણ કેવું દેખાય મસ્ત.
હા, દેખાય મસ્ત બધું.
સારું, આગળ જઈએ.
આ સાઈડ આવતો વરસાદ છે તમે વધારે આવ્યો કે નહીં?
ઓલી ભેંને શું છે?
એ પડી ખાડમાં.
પડી જ લાગે, લપટી રહી અહીંયા પડી.
એને એમ કે હું આમાં કઈ પાણી નહીં હોય તો વરસાદ
રિક્ષા આવે અને પપ્પા તો જો વાં સાઈડ પૂગી જાય. પપ્પા તો જો જો જાય એક રિક્ષા છે.
હવે બધા
એટલે હલવાઈ ગઈ હો રિક્ષા. હા,
બહુ ખરું છે નદીનું છે.
હે નદી આગળ છે. રિક્ષા હલવાણી હું આ જોઈ લે. તો આગળ આવ્યા જો અહીંયા આખું જંગલ છે અહીંયા. અને રિક્ષા આડી બ્લોક છે, એને ઉતાર્યો તો જોવા જેવો હતો.
એ ઉતારવાની જરૂર નથી.
રિક્ષા હલવાણી રહી પછી એમાં ગારામાં નાખી, પણ પછી ક્યાંથી હાલે?
પૂરા બહુ વરસાદ આવતો હોય તો એનો અનુભવ ન કરાય જાતે.
હે પાછી આવી
ખબર કે આમાં પાણી ઓચિંતાનું આવી નીકળે ને તો આમાં હલવાઈ જાય ખાય.
મમ્મીનું તો જો કયું જંગલ આખું.
મને તો હોય દીકરાઓનું ધ્યાન દેજો થાય.
ગાડી અમુક પડી એટલે અહીંયા શું માણસો અહીંયા હશે અંદર. અહીંયા અંદર આવ્યા હતા, બટ અહીં તો ખાલી છે, કંઈ પાણી નથી. આમ આવે ઉપરવાસમાંથી વરસાદ આવે ને એનો આવે.
ઓલું નકરું છે ને દેખાતું નથી.
અને અહીંયા ત્યાં જરા જરા હે ખાલી, એ કંઈ નથી અહીંયા,
ઓલું જો આમ આવે ને એ દેખાતું નથી. જો આવે, જો ઓલું એ રહ્યું.
કઈ છે જ નહીં.
પાણી જ નથી.
ઉપરવાસમાં વરસાદ છે ત્યારે એનો આવે. અને ઓલો રિક્ષા વાળો પાછો હલવાનો લાગે, રિક્ષા વાળો.
એને કોણ કહે છે પસાર નો આવે.
આમાં ગાડી નાખી જ ન જોઈએ રિક્ષા.
હા, એ બાત હું તો આવતો નહીં.
અહીંયા તો કઈ છે નહીં.
અહીંયા પાણી તો કઈ છે નહીં.
વરસાદ પડ્યો પણ એટલો પડ્યો નથી. આવો ઝીણો ઝીણો ચાલુ છે અને ડમડોર હે વાદળા. અને આખું જંગલ વિસ્તાર, આમાં જંગલ ને જો આમાંથી જરાક પાણી પાણી આવે. અને આવામાં હે ને અત્યારે આમ તો આવું ન જોઈએ. અને મેં બધું જોઈને આવ્યા કે વરસાદ નથી, પાણી નથી ને એમ.
મને તો છોકરીને દીપડો ખાઈ ગયો ને તે દીને બીક લાગે.
અને થોડેક લગી આવ્યા એટલે દીપડો ખાઈ ગયો ભાઈ, એ બધું આમાં ખાવા હોય
બિસાડી ઓલી ખાવા કાર નહીં ભાઈ, સેફટી રાખવી બરોબર છે આપણે.
બાકી જંગલમાં અત્યારે એકદમ લીલું છમ દેખાય ને, આમ મસ્ત વ્યૂ છે.
એની ધ્યાન વગર
કસકાણ બહુ છે અત્યારે.
અટાણે જો આવું કવર લઈને ગયો તો તારો મોબાઈલ બગડે કે નહીં ભાઈ?
અત્યારે મોબાઈલ છે કવરમાં, કોઈ બોલતા નહીં.
અટાણે યાદ આવ્યું ને કવર?
હા, વરસાદ એ છે પણ અહીંયા તો જો વરસાદ કેમ જાણે પડતો હોય, હાવ આમ ખોબે ને ખોબે કટલે. અહીંયા તો છત્રી લઈને આરામથી હાલે હાલ છે. આમાં કઈ નક્કી ન હોય, હાલતા દીપડો ભટકે, હાવાજે ભટકે. અહીંયા હવે નદી છે અહીંયા કોરી, અહીં પાણી છે ફૂલ પેથી.
આમ છે બહુ. ભાઈ ઓલું સેવાળ હોય હો.
હા, એ આમાં કઈ નક્કી ન હોય અમે.
ના ના, ન્યા કઈ રસ્તો એવું નથી નાખી જવાય. ના, એ સાઈડ જાવ માં.
ફૂલ વરસાદ હોય ને તો અહીંયા ન નીકળે.
ત્યારે તો થોડું નીકળે, આમાં પાણી જોઈએ બધું એટલામાં જ્યાં દેખાય અહીંથી જાય.
ફૂલ વરસાદ હોય ને એટલે જંગલમાંથી એને બધું પાણી અંદર આવે. અહીંયા નીકળાય નહીં, પછી વેને એવડું હોય જબરદસ્ત.
અત્યારે ત્યાંથી જ આવે ને આમ સીધું
કાશ્મીરી બાપુની જગ્યાએ જવું હોય તો પણ જવાય નહીં.
કાશ્મીર બાપુની જગ્યા બંધ થાય તો. હા, તો કઈ નથી, આપણે ઘેડમાં પાણી હોય ને ત્યારે જોયા જેવું હોય. તો જોયું જ છે. હા, તો આવ્યા જરાક હું તો ચક્કર મારી આવી, પછી બીજું તો શું. આમ હજી બધા એમ ગયા હોય ને આપણે આગળથી આવે કાશ્મીરી બાપુની જગ્યા ને આગળ.
એ રસ્તો છે ને ભાઈ, તો કાશ્મીરી બાપુની આપણે.
હમ હા, તે જ છે ને.
આમાં કઈ નહીં,
શું છે?
આમાં કાઢી નાખતો નહીં ને આ બાજુ લઈ ગયો.
હા, મેં આગળ આમાં આપણા રિક્ષા વાળાનો ઓલો કરતા હતી, ગારો ગારો થયો, ગારામાં પગ ગારો. હું મમ્મી આવો આ બાજુ.
આપણે હું તો એમ કહું કે હવે આવ્યા એટલે તો આપણે વળી જવાય.
પાણીમાં બધું ઉતારી લેવાનું. ઓલી સાઈડ તો જવામાં આપણે ટાઈમ કેટલો છે.
હા, એટલું એટલું પાણી હે એમ કે પપ્પા. પપ્પા તો ચેક કરીને બતાવો ભાઈ.
આવડે તો કઈ કેડામાંથી તો તરવામાં પછી એમાં ન તૂટી જાય એમ ગારામાં આવવાનું.
પપ્પા તરતા આવડે તો એમ નહીં મમ્મી, આવા પાણીમાં તરવું છે?
હે ભૂલ છે ને આમાં તરવાનું સારું પાણી હોય ને.
ઉપરથી આવતું હોય ને પાણી
આમાં તો કઈ વાંધો ન હોય, આ પાણી ખાલી ભરેલું હોય ને ઉપરથી આવતું હોય એ બધું પછી આમાં જાય. ઓચિંતા પાણી આવે ત્યારે અહીંયા અવાય એટલું એટલું હે.
આ પાણી જો બધું છે ને ગિરનારના જંગલમાંથી આવે. હજી અત્યારે વરસાદ નથી, નહીંતર વરસાદ ફૂલ હોય ને તો અહીંયા નીકળાય નહીં, ઊભવાની વાત તો અલગ છે. આ બધું છે ને ગિરનારમાંથી આવે પાણી, આખા ડુંગરમાંથી છે ને નીચે આવે. એનું વેને એવડું હોય, પાણી જબરદસ્ત આવતું હોય. આ જો એનો વેકરો પડી ગયો. આ બધું પાણી જાતું એટલે આમાં છે ને કાંઈ ઘટે જ નહીં.
બોલો અમે બાકી શું છે?
તો ભાઈ હું તો આ પાણી જો
પાણી અહીંયા આ કઈ પાણી નું?
અંદર હાટું તો આવી જ નથી. અહીંયા ફૂગે જ વયો જાય.
હા લા લ્યો,
સાચી વાત છે.
ઘરેથી નીકળીએ જોરદાર વરસાદ હોય,
અહીંયા કેવો વરસાદ હતો એટલે આપણે એમ થતું કે બહુ વરસાદ પડે છે, હાલો જઈએ.
વાત એવું જ થાય વાલી વખતે. અમે એક આર્ગ્યુમેન્ટ કર્યું હતું કે આવો વરસાદ ન હોય ને આ વખતે તો પછી
તો
વરસાદ ફૂલ ચાલુ હોય ને તો
આવું જ હતું.
હું એમ કે
આપણે એવું લાગે કે ડુંગરમાંથી છે ને જે ઓલા ઝરણાને જે પડતા હોય ને એને જોવાનો એક લાવો હોય તો એમાં મજા જ આવે એમ.
લાવો,
લાવો
તો અમે અહીંયા આવીએ તો વરસાદ તો બંધ થઈ ગયો.
અહીંયા આવીએ.
સારું તો હાલો, બી કન્ટિન્યુ રહેજો. હવે ભાગીએ ભાઈ છે આગળ. આમાં શું જોવું, પાણી તો દરરોજ જોતા જ હોય.
મને તો એમ લાગે કે પાણી પીરું પીરું છે ને સાણ.
<laughs> ઈ ક્યાં કીધું અહીં કોઈ આવશે એની પછી અમુક હાવ શોખીન હોય ને.
સાણનું ન હોય.
પણ ભાઈ દેખાતું જ આમ આપણે દેખીએ ને તો પીરું પીરું પાણી, હવે એમાં અંદર હાલવું હોય.
હવે ત્યાંથી આપણે નીકળી ગયા, હવે જઈએ હવે પાછા ફૂલ છે.
પાંદડા તો જો ને મોટા મોટા કરે આ ઝાડવામાં પાંદડા તો જો.
આ છે ફાગડો,
હા હા કા હા,
ફાગના છે બધા છે ઉપર.
અત્યારે અહીંયા છે આમ મજા આવે નેચર.
આમ જો આ બધે
આપણે હાંજ પડે તો જાય. આ મારા જેવી તમને કોઈ ના લેવાય ન દે અંધારાના. હાલો હાલો. હા બાપુ,
આ કેવાના હે ફાગ પાંદડા તો જોઈ જોઈએ, એકદમ લીલા સમ દેખાય આગળ.
ફાગ ફાગ છે ને, જારી દરવાજા બધી બનાવે.
આમાં છે ને આ લાકડામાં 100 વર્ષ લગી કાંઈ ના થાય.
તોડાય તો નહીં તો આપણે ટકાવ લાકડો જે હોય તો એ આ ફાગ
આ લાકડો અહીં લેવા નહીં આવતા હોય કોઈ ત્યાં ન કાઢવાની મનાઈ હોય.
આમાં મનાય હોય, ફોરેસ્ટમાં આવે.
આ કાઢવાય ન જોઈએ હું તો કહું ક્યાંય. અને અમુકના જીમ બનાવીને હવે તો હોવાય, કેમ કે આ ઉનાળો ગયો એમાં જોઈ લીધું છે બધા. હે આ ઉનાળામાં બધા.
જોવાય જ ગયું હોય ને ભાઈ, ઉનાળો તો કઈ જીવો પીવો તડક્યો હતો.
ખતરનાક ઉનાળો ગયો, ગરમી કઈ જેમ તેમ હતી.
આ ઉનાળામાં ગરમી બહુ પડી હો.
હવે આમ ખુલી ગયું વાદળા, બાકી આડી એકદમ ડીમ હતા કે વાડી વરસાદ હું તો આવી જ પડશે.
ક્યાં જવું છે કા? જાવું છે આમ પગથિયા બાજુ આમ?
હવે તો કઈ છે નહીં. હવે જોઉં અહીંયા આગળ
ઓલો રિક્ષા વાળું હજી છે.
બે કાંઠે નદી જાતી હોય પર પાણી હોય ને તો અહીંયા બે કાંઠે નદી જાય.
ક્યાં એટલે આ રિક્ષા વાળો હજી છે ઓલો. અમે આડી ધક્કો માર્યો પણ ગારામાં હલવાઈ ગયા આખી, પછી નો નીકળે.
હે તે કોકની રાહ જોતા હશે, અંદર
કોણ
હા,
ગયા હશે કાશ્મીરી બાપુજી.
એ બધા તારિયા ગાડી વાળા.
ચાલો હલવાણો. એટલે રિક્ષા ઓલી પડે ને એને મદદ કરી દે આગળ. એમાં ધક્કા માર્યા પણ બિચારાની નીકળી નહીં.
મદદ કરી બાકી વગેરે હોતી
હાલો આડી પૂછીએ તો એ જરાક કે હશે તો એમાં આપણે તો એવું છે કઈ એવું હોય તો પેલા.
મહેનત તો કરવી પડે ને યાર, કોકની ભલાઈ લેવાય.
લઈ તો લઈએ શું ને આપણે ક્યાં બનાવીએ.
એ પાછી પૂકી પાછી હલવાઈ ગઈ.
અને આ અહીંયા જો આ તો જો અત્યારે બ્લેક આખા એટલે કાળું કાળું દેખાય.
અરે આમ તો જો અંદર તો જો દેખાય, આ બાબુ જ નીકળ્યા એકલામાં. હા,
એ તો કહું કે આજ એમ જ લાગે કે આપણે અલગ જ જગ્યા નહીં.
આમ જોઈએ તો આ બધી મોટા પાંદવાળા જ ઝાડવા લાગે છે.
વરસાદ જરા જરા છે ને આ
પગ મૂકવો હોય ને તો વિચાર કરવો પડે.
<laughs>
ક્યાં વરસાદ આવ્યો?
છાંટા એવા પડે. હું પૂછ્યો હું કે વરસાદ આવ્યો છે? પેલા ભાઈની રિક્ષા હજી છે તો પૂછી આડી શું છે કઈ હોય તો કે સિંહ ના અહીં ન આવે.
કાંઈ એવું જ છે.
આ મારો આશ્રમ જો.
હા
24 કલાક અહીં બેઠા હોય એમ ને.
હા
સામે છે તમારો આશ્રમ છે.
હા,
બરોબર.
24 કલાક હું આવ્યો હોય, ગમે એ જાનવર હોય, 2 કિલોમીટરના અંતર સુધી ન આવે.
2 કિલોમીટરના અંતર લગી ન આવે ગમે જાનવર હોય ને.
બાપુ અમને ખબર ન હોય એટલે વાત કરી.
આ એરિયો છે ને એ સાઈડમાં.
રાત રોકાઈ જાવ, 24 કલાક હું અહીંયા જ હોય. ગામ વાળાએ ના પાડી કે બાપુ તમે ત્યાં રહ્યોમાં હાવજ બીક આવે.
હા
મેં કીધું મારાથી હાવજ છે તો વધે, તું મારી ઉપાધિ કરે.
<laughs>
આ રબારીનું ગામ છે, આ
હા
હા
રબારીના બિલેશ્વર મહાદેવ છે.
હા હા, સાચી વાત.
કાલ રાતે જ હાવજ નીકળ્યો તો તમે ગામમાંથી પૂછી લેજો ગમે કે હાવજ
હા,
સાચી વાત છે, અહીંયા હોય જ.
એટલે એમ જ થાય.
હું જંગલ રહ્યું એટલે એમ થાય કે
અને હાવજ
આપા કહે છે કે આ એરિયામાં છે ને એટલામાં હાવજ કે એટલામાં ન આવે.
હા હા,
આ જે આખો એરિયો છે ને ભટકે જો સામે ભેંસું બધું છે, ભેંસ ને ગાયો,
તમારી શું છે કમાઈ
કમાઈનું
એટલે આ સાઈડ ન આવે એમ. આ 24 કલાક હોય આ સાઈડ, એટલે એ કે ન હોય.
એની દયા
સારું કહેવાય. આ રિક્ષા જાડી કાઢી હતી. આ ભેહુંનો એરિયો છે આ, જોઈ લે આરામથી પડ્યો એ.
તમે આમાં લ્યોમાં.
હે મમ્મી ભેંસું
ઓલું એને પાણીમાં મજા આવે.
એને મોજ આવી ગઈ.
એમાં એક તો આકડી આ એક હતી તી તો અહીંયા લેપટી પડી.
એને છે ને પાણીથી જ ઓલું હોય ત્યાં.
હવે અહીંથી નીકળી ગયા. આ જરાક પાર કરવું બહુ અઘરું છે જરાક.
તળાવ હોય ને સરસ પાણીનું તળાવ ભર્યું હોય ને તો એમાં એ અંદરથી પાછી તરી નીકળી જાય.
ઓફરોડિંગ થઈ ગયું આ. એ તો એમ જ હોય ને, ભેંસ એ તો તરે ગમે એમાં. પણ તોય આપણે ઓલું વખતે થયું હતું.
આપણા જેવા તળાવ હોય છે.
સારું હાલો, બી કન્ટિન્યુ રહેજો, આગળ મળીએ. હવે આ પાર કરીએ ને હવે જાઉં ડાયરેક્ટ જ્યાં જાય ત્યાં મળીએ આગળ પાછા. વિલેજ સમકી ગયા કે red red white white red. હું કહું રેડ રેડ રેડ, હું વ્હાઈટ વ્હાઈટ થઈ ગયા કે
કાચ જો
કાચ અંદરથી છે ને હેડ લાગ્યો.
અંદરથી છે ને ભેજ લાગે.
આડી ખુલશે એટલે થઈ ગયા કે જો વરસાદ પાછો રહી રહીને જામ્યો હવે.
बरसात के मौसम में गाड़ी लेके आया मैं, छतरी लेके आया।
જો વરસાદ પાછો રહી રહીને જામ્યો.
लिम जिम लिम जिम आई बरसात।
આ જોઈએ લીલું છમ દેખાય આખું. જ્યાં આમાં પાણી જાય
ઓહો, આખી આ જાતી છે તો અહીંયા કેવું હોય છે બધું?
આખી.
અત્યારે જરા જરા પાણી આવે છે, બાકી ફૂલ વરસાદ થઈ ગયા છે. ગયા વખતે પોર જે જુનાગઢમાં પાણી ગયું તો અહીંયા આની હાલત કેવી હશે? અહીંયા પાણી કેટલું હોય છે બાકી વગરનું.
જો અત્યારે અહીંયા જો વળી અહીંયા પુલે પછી ઉભા રહ્યા અમે. અને અહીંયા તો જો લીલું છમ ને ઉપર ત્યાં પાણી ઝરણા વહે ઉપરથી આવેલું. આ બધું ઉપરથી પાણી આવે ને વરસાદીનું અહીંયા પછી આવે. આખી ભેરી હોય તો અહીંયા જોવાય જેવું હોય.
અત્યારે તો જે શું છે કે વરસાદ એટલો બધો નથી, પણ ગયા વખતે જે પાણી આવ્યું તે આખા જુનાગઢમાં ફરી વળ્યું હતું, ત્યારે આની હાલત છે જોયા જેવી. આ દ્રશ્ય ત્યાં જોયા જેવા છે.
ઓહો,
અહીંયા ક્યાંય નીકળાતું જ નથી,
ત્યારે સાચી વાત છે. આ કઈ નાની નથી, ક્યાં એ લગી છે આમ જોઈ લો આખા વિસ્તારમાં.
બધું પેક હતું. અભાવ.
મમ્મી તો ફોર વ્હીલમાં બેઠી લાગે ને. આ જો અહીંયા વ્યૂ, એમાં અહીંયા લીલું છમ.
કુદરતે જો ગિરનારને લીલી છમ ચાદર ઓઢાડી દીધી. હા, એની કળા છે.
એક નંબર વ્યૂ છે અત્યારે. આમાં છત્રી રાખીને બેઠા એટલે પાણીમાં પલરે નહીં, કઈ રાખવું નહીં. આ બીજી સાઈડનું છે, ઓલી સાઈડ હતા આપણા. અહીંયા હવાનું પાણી અહીંયા આવે, બીજું તો શું હોય એમાં. જો જરા જરા હે જોયા જેવું તો આ લીલું છમ.
તો આ રીતે આમ ચડ્યા હોય તો આ રીતે આમ હવે આ રીતે આમ ડુંગર ચડવું.
હા
હવે વાં ચડ્યા હોય તો મને એમ છે કે 3, 4, 5 જ થઈ જાય.
તો જાજુ. હા આમ તો જો આ તો લાગે આપણે આમ જોઈએ ને તો કયું છે. છત્રીમાં દેખાય, છત્રીમાં અત્યારે વરસાદ હવે કઈ છે નહીં એટલો બધો, પણ આ તોય છત્રી રાખવી અત્યારે, કેમ કે આમાંથી મોબાઈલ કાઢીને કવરમાંથી ઝાખું થઈ ગયા તો ઘડીએ ઘડીએ. બાકી લીલી સમજો અત્યારે પાછળ દેખાય. છત્રી રાખીને ગયા હતો અને મમ્મી હવે અંદર.
પેલા તો હું વિચારવા પડી ગઈ કે કહેવાય શું કે આને.
રીમ ઝીમ રીમ ઝીમ બરસી કટા.
કરે હું તને સટ હાથે આમ આમ કરતી આ તું આ વિડીયો ન ઉતારતો અહીંયાથી.
કા એટલે આવું છે અત્યારે તો જો જુનાગઢમાં તો.
વરસાદ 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 ક્યાં
મમ્મીને તો ક્યાં કઈ નીકળવું નતું એને તો.
પણ ભાઈ તમે બે છત્રી તો હતી પણ હવે અંદર આવી.
છત્રી બે જ હતી, ઓનલી ટુ છત્રી. એને ટુ છત્રીમાં એક છત્રી ઘટતી હતી એટલે એક છત્રી અલા એક મમ્મી પછી અહીં બેઠી હતી.
એ કોઈ વાંધો નથી, તમે બે જણા એક છત્રીમાં વયા ઊભી ઊભી જાત, પણ મારે બહાર નહોતું નીકળવું.
બે હમાઈ ગયા હતા એક છત્રીમાં, બે હમાઈ ગયા પેલા તો હાલી નીકળ્યા.
અંબાઈ ગઈ.
હાલો કોઈ નહીં, બી કન્ટિન્યુ રહેજો, આગળ જઈ ઘેરે જઈને મળીએ.
હું તો એક છત્રીમાં અમે બે જણા તો કારણ કે બે જણા અંબાઈ જશે એક છત્રીમાં.
હવે વરસાદ છે જોરદાર. હા પણ હવે અહીં બીજું તો કઈ છે નહીં, હજી વર્કઆઉટ બાકી છે, ઘેરે જઈને વર્કઆઉટ કરવાનું છે.
વર્કઆઉટ તો તારું 9 વાગે ભાઈ ચાલુ થાય.
વર્કઆઉટ ના ઓલામાં કાંઈ બોલવાનું નહીં, બાકી ધીંગાણું થઈ જાય.
આમેન ભલે નીકળી જાય, બાકી વર્કઆઉટમાં નહીં બોલવાનું.
અરે બેલું ઘા કરતો એ કાંઈ ઉપાડે.
હે.
હાલો હાલો મળીએ આગળ જવા.